હર્ષ સંઘવીનું નિવેદન નાયબ મુખ્યમંત્રીએ મા ખોડલના દર્શન કરી રાજ્યના ખેડૂતો માટે પ્રાર્થના કરી રાજ્ય સરકારે ખેડૂતો માટે સહાય જાહેર કરી જ છે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને માતાજી હિંમત આપે તેવી પ્રાર્થના કરી ખોડલધામને રાષ્ટ્રશક્તિ અને ધર્મશક્તિનું સંગમ ગણાવ્યું તો ખોડલધામ ચેરમેન નરેશ પટેલ અને ટ્રસ્ટી મંડળ સાથે બેઠક યોજી ત્યારે ટ્રસ્ટ દ્વારા વૈદિક લગ્નની પહેલને બિરદાવી અને કહ્યું કે આનાથી સામાન્ય પરિવારો દેખાદેખીના ખર્ચથી બચશે આજના સમયમાં જે વાત છે તેના મારા દિલ પર લાગેલી છે એટલા માટે આભાર માનવા આવ્યો નરેશ પટેલ અને તેમની ટીમને અભિનંદન આપ્યા તો હર્ષસંઘવીએ ધાર્મિક સ્થળ પરથી રાજકીય કે સરકારી ટિપ્પણી કરવાનો ઇનકાર કર્યો આજે મા ખોડલના દર્શન કરવાના ચરણોમાં વંદન કરીને ગુજરાત રાજ્યના સમગ્ર ખેડૂત ભાઈ બહેનોને

રાજ્યના તમામ નાગરિકોના સપના પૂરા થાય તેની ખાસ માના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે માં ખોડલનું ધામ જ્યાં રાષ્ટ્રશક્તિ ને ધર્મશક્તિ બે એક સાથે ધર્મશક્તિના આ ધામમાં રાષ્ટ્રશક્તિ બી એટલી જ મહત્વની છે પરિસરની શરૂઆતમાં જ તિરંગો લહેરાય અને આટલો ઊંચો આપણો રાષ્ટ્ર ધર્મ શક્તિનો જે ધ્વજ છે એ લહેરાય છે રાષ્ટ્ર શક્તિને વંદન કરીને ધર્મ શક્તિના વંદન ખાતે અહીંયા વધારેલો હું સૌ આગેવાનોને ખાસ કરીને નરેશભાઈ પટેલ અને એમની આખી ટીમને અભિનંદન આપું છું સમાજના સામાજિક વિષયો હું જાણી રહ્યો હતો કે વૈદિક લગ્ન માટે જે પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા છે મધ્યમ વર્ગ અને સામાન્ય પરિવારો માટે આ એક ખૂબ મોટું કાર્ય અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં સો થી વધારે લગ્નો અહીંયા થઈ ચૂક્યા છે વૈદિક પદ્ધતિથી આનાથી સમાજમાં દેખાદેખી ના કારણે જે ખર્ચ છે અને સામાન્ય પરિવાર જે ખર્ચમાં ડૂબતો હોય છે

અને ખાસ કરીને સરકારી કે રાજકીય વાત હું આ સ્થાન પરથી નહીં કરીશ આ ખૂબ પવિત્ર સ્થાન છે અને હું માત્ર ને માત્ર ખૂબ સાચા મનથી મારા રાજ્યના નાગરિકો માટે પ્રાર્થના કરવા અહીંયા આવ્યો છું ખાસ અન્ય સમાજ પણ આ પગલું ભરવું તમામ સમાજોએ અલગ અલગ સામાજિક કામો હાથ ધરવા જ જોઈએ અલગ અલગ સમાજો બી કરતા જ હોય છે પરંતુ આ જે પદ્ધતિ આજના સમયની જે માંગ છે એ ખૂબ ઉત્તમ શરૂઆત છે અને મારા દિલને લાગેલી આ વાત છે એટલે હું આભાર માનવા અને અભિનંદન આપવા ખાસ આવ્યો છું